નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આજના તલના ભાવ રાજકોટ 1330થી 1951, અમરેલી 1050થી 2050, બોટાદ 900થી 1935, સાવરકુંડલા 1350થી 1851, જામનગર 1600થી 1950, ભાવનગર 1526થી 2030, જામજોધપુર 1150થી 1931, કાલાવડ 1200થી 2015, જેતપુર 1011થી 1961, જસદણ 120થી 2000, વિસાવદર 1340થી 1926, મહુવા 1441થી 1951, જૂનાગઢ 1150થી 2116, મોરબી 1100થી 1976, રાજુલા 1201થી 1976, માણાવદર 1200થી 1700, બાબરા 1580થી 1900, ધોરાજી 1051થી 1796, પોરબંદર 1350થી 1600, હળવદ 1150થી 1870, ઉપલેટા 1300થી 1625, ભેંસાણ 1100થી 1886, તળાજા 1500થી 1955, ભચાઉ 1000થી 1400, ઊંઝા 1040થી 2121, વિસનગર 1465થી 1466, કડી 991થી 1628, દાહોદ 1400થી 1600.